વિરામ બાદ આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો Bhakti Sandesh. આવતીકાલથી ચૈત્રી નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે ભક્તો દ્વારા નવ દિવસ દરમિયાન માતાજીની ષોડશોપચાર પૂજા અને મંત્ર જાપ કરવામાં આવે છે. તો ભક્તો પણ માતાજીની અસીમ કૃપા માટે કુંભ સ્થાપન કરે છે. પરંતુ કેવી રીતે શાસ્ત્રો અનુસાર કરશો કુંભ સ્થાપનની વિધિ અને કયા છે શુભ મુહૂર્ત, વધુ જાણકારી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આવતીકાલથી પ્રારંભ થાય છે મા ભગવતીના ચૈત્રી નોરતા. તો ચૈત્રી નોરતામાં માતાજીની સ્થાપન વિધિ, મા ભગવતીનું કુંભ સ્થાપન કઈ રીતે કરવું, કયા મુહૂર્તમાં કરવું અને નવરાત્રિમાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમની અંદર હું તમને જણાવવાનો છું. મિત્રો, પહેલાં તો નવરાત્રિ, જેમાં ખાસ કરીને આમ તો ચાર નવરાત્રિનું વિશેષ મહત્વ છે, પણ બે નવરાત્રિ ગુપ્ત છે અને બે નવરાત્રિ બહુ પ્રસિદ્ધ છે, જેમાંથી એક ચૈત્રી નવરાત્રિ ને આસો મહિનાની નવરાત્રિ. આમ તો માઘ મહિનાની નવરાત્રિ ને અષાઢી નવરાત્રિ, કુલ ચાર નવરાત્રિ છે. પણ ચૈત્રી નોરતા વિશે આજે આપણે વાત કરવાનું છે. ચૈત્રી નોરતા જે છે, જેના અનુષ્ઠાન સ્વયં પ્રભુ શ્રી રામજીએ પણ કર્યા હતા. આ નવરાત્રિ એવું કહેવાય છે કે દેવતાઓ પોતાની શક્તિને પ્રાપ્ત કરવા માટે મા ભગવતીની આરાધના કરે છે, જેને ચૈત્રી નોરતા કહેવામાં આવે છે. ચૈત્રી નોરતા બહુ ચમત્કારી હોય છે, જેમાં એક એક દિવસનું વિશેષ મહત્વ હોય છે. નવરાત્રિ દરમિયાન જેમ દેવતાઓ શક્તિની પ્રાપ્તિ માટે મા ભગવતી એટલે કે શક્તિની ઉપાસના કરે છે, તેમ આપણે પણ આપણા જીવનના દુઃખ દર્દને દૂર કરવા અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ માટે આપણે પણ કરીએ છીએ મા ભગવતીની આરાધના. તો અહીંયા માની આરાધના કરવી હોય તો માતાજીને પ્રસન્ન કરવા માટે ઝવેરા વાવવામાં આવે છે, કુંભ સ્થાપન કરવામાં આવે છે, બાજટ ઉપર માનું સ્વરૂપ મૂકીને માની પૂજા કરવામાં આવે છે. તો આપણે કઈ રીતે કરીશું કુંભ સ્થાપન વિધિ? મિત્રો, પહેલાં તો કહ્યું કે જો તમે તમારા ઘરે મા ભગવતીની આરાધના કરવા માંગતા હોય તો તમારે એક વાતનું ધ્યાન રાખવાનું. પહેલાં તો કે નવ દિવસ સુધી અનુષ્ઠાન કરવા માંગતા હોય તો બ્રહ્મચર્યનું પાલન કરવું અને શક્ય હોય તો ઉપવાસ કરીને માની આરાધના કરી શકાય, જપ કરી, તપ કરી, હવન કરી, દેવી ભાગવતનું પારાયણ કરી વગેરે રીતે માની આરાધના કરી શકાય છે.
જો બાજેટ ઉપર તમારે માની સ્થાપના કરવી હોય તો હું વિધિ વિધાન તમને કહું છું કે એક બાજેટ ઉપર કેસરી કલરનું રેશમી કપડું લેવું, એની ઉપર થોડા ઘઉં પાથરવા અને એની ઉપર માતાજીનો ફોટો, મૂર્તિ અથવા યંત્રની સ્થાપના કરવી. સાથે સાથે ભગવાન ગણપતિ, રિદ્ધિ સિદ્ધિની પણ સ્થાપના કરવાની છે. માતાજીની જમણી બાજુ અને ડાબી બાજુમાં તમારે દીવા કરવાના છે. એક એક દીવો ઘીનો અને એક દીવો તેલનો. ઘૃતદીપો દક્ષિણે સ્યા તૈલ દીપસ્તુ વામતઃ. માતાજીના જમણા હાથ બાજુ જે છે તમારે ઘીનો દીવો રાખવો અને ડાબી હાથ બાજુ તમારે તેલનો દીવો કરવો. મનમાં લોકોને પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી તેલમાં કયું, તલનું તેલ કે સરસવનું તેલ? મિત્રો, ખાસ કરીને જો તમે તમારા કોઈ દુશ્મનથી, શત્રુથી કોઈ પીડિત હોવ તો તમે સરસવનો ઉપયોગ કરી શકાય. તમે જો ધનના આગમન માટે ધન પલ્પસથી જો પૂજા કરવા માંગ, દેવીને પ્રાર્થના પૂજા કરતા હોવ તો તમારે તલના તેલનો દીવો કરવો જોઈએ. બીજા નંબરની વસ્તુ, જો બંને બાજુ દીવા તમે ન કરી શકો તો એક અખંડ દીવો પણ તમે કરીને માની આરાધના કરી શકો છો. રહી વાત, તમારે જો ઝવેરા વાવવા હોય તો એમાં એની વિધિ વિધાન શું છે? ઝવેરામાં પવિત્ર ખેતરની માટી લેવાની છે અને એ માટીને ચારીને તેમાં ગંગાજલ અને સાથે પાંચ પ્રકારના અનાજ એની અંદર પધરાવવાના છે, જેમાં જવની માત્રા વિશેષ હોવી જોઈએ. વધારે પડતા જવ અંદર પધરાવવાના છે. ઝવેરા ઉગાડવાના છે એટલે જવની માત્રા વિશેષ રાખવી. બીજા ચાર અન્ય અનાજ તમે લઈ શકો છો. એ એની અંદર થોડું ખાતર નાખી અને ઝવેરાની ઉપર થોડું જલનો છંટકાવ કરી અને ઝવેરાને ઉગાડવાના હોય છે અને એ ઝવેરાની વચ્ચોવચ્ચ કલશ સ્થાપના કરવાની છે, જેમાં તમે તાંબાનો કલશ અથવા માટીનો કલશ લઈ અને કલશની અંદર કલશના કાંઠે નાડાછડી બાંધવી અને એ કલશની અંદર તમારે જલ પધરાવવાનું અને જલ પધરાવ્યા બાદ તેમાં તમારે કંકુ, ચોખા, ફૂલ એમાં પધરાવવાના છે. થોડી હળદર પધરાવવાની છે, સોપારી પધરાવવાની, એક સવા રૂપિયાનો સિક્કો પધરાવવાનો છે, થોડી દુર્વા એની અંદર પધરાવવાની છે અને જે આંબાના પાન અથવા નાગરવેલના પાન અથવા પીપળના પાન એની ઉપર મૂકી એની ઉપર તમારે શ્રીફળ મૂકીને માતાજીની સ્થાપના કરવાની છે. તે કલશ ઝવેરાની વચ્ચોવચ્ચ પણ તમે મૂકી શકો છો. જો ઝવેરા વાવો છો તો એની વચ્ચોવચ્ચ સ્થાપના કરી અને નવ દિવસ સુધી માની આરાધના કરવાની હોય છે. નવરાત્રિ નવ દિવસના હોય છે, પણ આ વખતે નવરાત્રિ આઠ દિવસના છે, કેમ કે બીજ અને ત્રીજ બંને ભેગી છે. તો તે કલશની ઉપર અને માતાજીનું તમે જે સ્થાપન કર્યું એનો નિત્ય તમારે પૂજા અર્ચના કરવાની રહેશે, જેમાં રોજ સવારે તમારે દેવી દેવતાઓને તિલક અર્પણ કરવાનું, તિલક કરવાનું, ચોખા અર્પણ કરવાના, ફૂલનો હાર પહેરાવવાનો, સુગંધિત પુષ્પની માલા પહેરાવી શકાય, જોડે ધૂપ કરવાનો, ગાયના ઘીના દીવા કરવાના, માની આરતી કરવાની અને રોજે રોજ નિત્ય માતાજીને સરસ મજાનો સુંદર એવો પ્રસાદ અર્પણ કરવાનો અને જોડે એક એક ફલ તમારે માતાજીને અર્પણ કરવાનું છે. માને તમે રોજ નિત્ય સ્નાન કરાવવાના છે. જે યંત્ર હોય અથવા જે મૂર્તિ હોય તો એને નિત્ય તમારે સ્નાન કરાવવાનું, જેમાં પંચામૃતથી માતાજીને સ્નાન કરવાનું અને સ્નાન કરાવીને માતાજીને વસ્ત્ર, ચુંદડી વગેરે અર્પણ કરી અને ભાવ ભક્તિ દ્વારા માની નવ દિવસ આરાધના કરવાની. જ્યારે તમે પૂજા કરતા હો ત્યારે એક મંત્ર તમારે ચોક્કસ લેવાનો છે અને એ મંત્ર નવ દુર્ગાનો, નવ દેવીનો, નવ અક્ષરવાળો મંત્ર, જેને નવાર્ણ મંત્ર કહેવામાં આવે છે. મંત્ર છે ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાયૈ વિચ્ચે. આ મા ભગવતીનો નવાર્ણ મંત્ર છે. આ મંત્ર દ્વારા જ માની પૂજા કરવાની છે અને આ મંત્ર દ્વારા તમે અનુષ્ઠાન પણ કરી શકો છો. ઘણા લોકોને મનમાં પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી, મારે નવરાત્રિમાં અનુષ્ઠાન કરવું છે તો કેટલા મંત્ર કરવા? મિત્રો, મંત્ર તો ખાસ કરીને આ મંત્ર જે છે એનું વિશેષ મહત્વ છે. નવ લાખ મંત્ર, નવ અક્ષર છે એટલે નવ લાખ મંત્ર કરવાથી આ મંત્ર સિદ્ધ થઈ જાય છે. પણ પરિસ્થિતિ પ્રમાણે આપણે એટલા બધા ન કરી શકીએ તો સવા લાખ મંત્રનું અનુષ્ઠાન લઈ શકાય, એક લાખ મંત્ર કરી શકાય, એકાવન હજાર રહી શકાય, એકવીસ હજાર, અગિયાર હજાર જેવી શક્તિ એ પ્રમાણે તમારા સંકલ્પ કરીને આ મંત્રની તમારે અનુષ્ઠાન કરવાનું, મતલબ માતાજીની સામે બેસીને મંત્ર જાપ કરવાના છે. તો જપ, મંત્ર જપ કરવાથી મંત્ર સિદ્ધ થાય છે અને સિદ્ધ થયેલો મંત્ર તમારા જીવનના કષ્ટોને દૂર કરે છે. ઘણા લોકોને મનમાં પ્રશ્ન હોય કે શાસ્ત્રીજી, અમારે ઉપવાસ નથી થઈ શકતો, અમારે બીજો કોઈ સરળ ઉપાય? તો હા, એ પણ કહી દઉં કે જો તમે આ નવરાત્રિના નવ દિવસ દરમિયાન તમે નાની બાલિકાની પૂજા કરો છો, કેમ કે નાની જે છોકરી હોય એમ નવદુર્ગાત્મિકામ સાક્ષામ કન્યા માવાહયામ્યહમ, સ્વયં નવદુર્ગાનું સ્વરૂપ માનવામાં આવે છે નાની દીકરી. તો હવે એ દીકરીની આયુ કેટલી હોવી જોઈએ? તો શાસ્ત્ર એવું કહે છે કે બે વર્ષથી માંડીને દસ વર્ષની જે કન્યા છે જેને નવદુર્ગાનું સ્વરૂપ માનવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન બે વર્ષથી માંડી એક વર્ષની દીકરીનું અહીંયા ઉલ્લેખ નથી કર્યો શાસ્ત્રમાં, એટલે હું એની વાત નથી કરતો, પણ બે વર્ષની દીકરીનો ઉલ્લેખ કર્યો છે. એટલે બે વર્ષથી માંડીને દસ વર્ષની જે દીકરી છે જેને નવદુર્ગાનું સ્વરૂપ માનવામાં આવે છે, નવદુર્ગા માનવામાં આવે છે. તો અહીં લખ્યું છે મંત્રાક્ષરમયીમ લક્ષ્મી માતૃકા રૂપ ધારિણીમ નવદુર્ગાત્મિકામ સાક્ષામ કન્યામાવાહયામ્યહમ. સાક્ષાત નવદુર્ગા માનીને એક સાથે તમે નવ દીકરીઓની પૂજા નવરાત્રિ દરમિયાન કરી શકો, અથવા રોજ અલગ અલગ તમે પહેલા નોરતે તમે બે વર્ષની દીકરી લો, બીજા નોરતે પછી ત્રણ વર્ષની, એમ બે વર્ષથી ચાલુ કરવાનું, દસ વર્ષ સુધી તમારે લેવાની હોય છે. અને શક્ય હોય તો બધા રોજ ન થઈ શકે તો તમે એક દિવસે, જેમાં ખાસ કરીને વિશેષ દુર્ગાષ્ટમી આઠમ આવતી હોય, નોમ આવતી હોય, તો આ બે દિવસોમાં પણ તમે એક સાથે આ નવ દીકરીઓને બોલાવી ઘરે પૂજન કરી, એનો અંગૂઠો ધોઈ અને તિલક કરીને એની તમે આશીર્વાદ લેશો તો એનાથી પણ નવદુર્ગાનું પૂજનનું ફળ તમને પ્રાપ્ત થાય છે. અને દસમીનો દિવસ જ્યારે આવે ત્યારે દસમીના દિવસે માતાજીની જે સ્થાપન વિધિ કરી હોય એનું તમારે વિસર્જન કરવાનું હોય છે.
બીજા નંબરની વસ્તુ, હવે રહી વાત કે કુંભ સ્થાપનનો સમય શું છે અને નવરાત્રિમાં થોડીક કઈ બાબતનું ધ્યાન રાખવું એ પણ તમને કહી દઉં. પહેલાં તો આવતીકાલે જે કુંભ સ્થાપનનું શ્રેષ્ઠ સમય, જે મુહૂર્ત જે છે, જે તમારે આ સ્થાપન વિધિ કે પૂજન વિધિની શરૂઆત કરવી તો આવતીકાલે સવારે સાત વાગ્યાને ઓગણચાલીસ મિનિટથી માંડીને સવારે દસ વાગ્યાને બેતાલીસ મિનિટનો જે સમય છે, જેમાં શુક્ર, બુધ અને ચંદ્રની હોરા છે, તો આ સમયમાં જો તમે સ્થાપન વિધિ કરો છો જે તમારા માટે શુભ ગણવામાં આવે છે. બીજો સમય છે અભિજીત મુહૂર્ત. અભિજીત મુહૂર્ત જે છે આવતીકાલમાં બાર વાગ્યાને વીસ મિનિટથી માંડીને એક વાગ્યાને નવ મિનિટ સુધી, જેને અભિજીત મુહૂર્ત કહેવામાં આવે છે. તો બીજો સમય આ છે જે મધ્યાહનકાળનો સમય છે, આ પણ તમે લઈ શકો છો. તો આ શ્રેષ્ઠ સમયમાં સારા મુહૂર્તમાં જો માની આરાધના કરવામાં આવે છે તો વિશેષ ફળદાયી બને છે. બીજા નંબરની વાત, જો તમે આ નવ દુર્ગાનું મા ભગવતીનું અનુષ્ઠાન વ્રત વિધિ વિધાન કરવા માંગતા હોય તો અહીંયા તમારે કઈ બાબતનું ધ્યાન રાખવાનું? અક્રોધનાહ શૌચપરાહ સતતમ બ્રહ્મચારીભી દેવ ધ્યાનતા નિત્યમ પ્રસન્ન મનસ સદા. પહેલાં તો કે અક્રોધનાહ, આ અનુષ્ઠાન તમે જો લીધું હોય તો બને ત્યાં સુધી એ દિવસો દરમિયાન, નવરાત્રિ દરમિયાન ક્રોધ નહીં કરવાનું, શૌચપરાહ પવિત્રતા તમારે જાળવવાની, બ્રહ્મચર્યનું પાલન કરવાનું અને પવિત્ર વસ્ત્ર ધારણ કરવાના, બહારનું ખાવાનું અને બહારનું જલ પીવાનું તમારે એ આ વ્રત દરમિયાન છોડી દેવું, બહારનું કોઈ અન્ન અથવા જલ ગ્રહણ ન કરવું, ભૂમિ ઉપર જમીન ઉપર શયન કરવું અને એમાં પણ શયન કરતી વખતે દર્ભનો ટુકડો હોય તો એ જમીન ઉપર મૂકી એની ઉપર કોઈ મતલબ ચાદર કે જે કંઈ તમારા પાથરમાં પાથરી અને પછી શયન કરવાનું, કેમ કે દર્ભ મૂકવાથી એ તમારું શરીર એ પણ શુદ્ધ અને પવિત્ર રહે છે. મતલબ પવિત્રતા સૌથી વધારે રાખવી જરૂર છે. દેવીની આરાધના કરો, પૂજા સામગ્રી હોય કે માતાજીનો પ્રસાદ હોય, દરેક વસ્તુ હંમેશા શુદ્ધ હોવી જોઈએ, પવિત્ર હોવી જોઈએ. ફલ હોય કે પુષ્પ હોય, બધું પવિત્ર અને ચોખ્ખું હોય એ માતાજીને અર્પણ કરવાની ભાવના રાખવાની. રોજે રોજ માતાજીના પ્રસાદની સાથે એક ફલ પણ માતાજીને અર્પણ કરી શકાય, જેની અંદર દાડમ છે, કેરી છે, પછી સફરજન છે, અલગ અલગ ફલ પણ તમે માતાજીને અર્પણ કરી શકો. આમ તો દરેક દિવસોના અલગ અલગ એક ફળનું મહત્ત્વ હોય છે, જે રોજે રોજ હું ટીવીના કાર્યક્રમ માધ્યમથી જણાવીશ. પણ આજે એટલું કહી દઉં કે આ અલગ અલગ વિવિધ ફલ દ્વારા પણ દેવીની આરાધના કરી શકાય. જેવું ફલ અર્પણ કરો છો તેવું જ ફલ મા તમને અર્પણ કરે છે. મતલબ આ મા ભગવતીના ચમત્કારી નોરતા છે, જે ચૈત્રી નોરતા છે, જેમના આ નોરતા કરીને પ્રભુ શ્રી રામજીએ મા ભગવતી પાસેથી અપાર શક્તિની પ્રાપ્તિ કરી હતી અને ત્યારબાદ રાવણનું વધ કર્યું હતું. કેમ કે વધ કરવા માટે પણ શક્તિની ઉપાસના કરો એટલે શક્તિની પ્રાપ્તિ થાય. તો અહીંયા નવદુર્ગા મા ભગવતીનું પૂજન, અનુષ્ઠાન અને જપ અને વિશેષ થાય તો હવન કરીને પણ માના આશીર્વાદ તમે ચોક્કસ પ્રાપ્ત કરજો. દર્શક મિત્રો, આજે બહુ સુંદર મજાની જાણકારી મેં તમને આપી છે ને હવે નવરાત્રિમાં પણ વિશેષ ઉપાય, મંત્ર અને મા ભગવતીની સરળતાથી કૃપા પ્રાપ્ત કરવા માટેના ઉપાય હું તમને કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું આપ ચૂકતા નહીં. મને આપી દો હવે તમે રજા.